Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો કેમ છો બધા મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે દસ, દસ વાગી ગયા છે અને ભાઈ રમત કરે છે અને ખુરશી ઉપર ઊભો છે. હવે એને બેસવું લાગે છે. જો શું કરવું છે? શું
કે સાધુ
રમે છે મારો દીકો? શું કરે છે? ટાટા. ચાલો હું ટાટા જાઉં હો. જો જોવી એનો હાથ.
જો હાથ હાથ બહુ જોડે આમ કરીને આમ જોડે હાથ તારે બધો હું બટા બેવું છે હાથ
હું અહીંયા પપ્પા ત્યાં આવી ગયા છે. તો પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, બદલો લેવા કરતા બદલાઈ જવામાં જ વધારે મજા છે.
સાચી વાત છે, કોઈના બદલો લેવો એના કરતા આપણે જ બદલાઈ જાવે શું વાંધો, બરાબર ને?
હા હા, બસ એ રીતે. હા,
હા, તો અહીંયા જો મમ્મી લઈ આવ્યા. ઓલો જો એને હાથ જોવી.
બહુ જોડે આમ કરી કરીને
શું છે આ કાનું હાથમાં શું લીધું તે? હવે ફોન પાસ જોતો હોય ને. હમણાં ઘા ફોનનો
કાનો કરતો બેટા.
જે હાથમાં આવે એનો છૂટો ઘા. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો શ્લોક સુના દીજીએ.
આચાર્ય પિતર પુત્ર તથૈવ ચ પિતામહ માતુલા શ્વશુરા પૌત્રા શ્યાલા સંબંધિનસ્તથા.
સરસ. કાનું સમજ પડી કાંઈ? એ હા ઈ કે એ મમ્મા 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 મ.
મામ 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 પાછી દેખાય છે એટલે જો
ક્યાં છે માર પ્રાશિવ?
ફોનમાં દેખાય સામો એટલે.
આમાં કાચમાં હામો દેખાય એટલે એ કાનું મમ્મા.
મામ જય જય કરો બેટા, જય શ્રી કૃષ્ણ કરો માં દીકુ. જય શ્રી જય શ્રી જય રાધે.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
જય જય ક્યાં છે બેટા? જય જય ક્યાં છે?
જે જે
જે જે જે જે વાલા. માથું નમાવાનું, આમ બે હાથ જોડીને માથું નમાવાનું. જે જે પછી રાધે રાધે કલે મકાનો કરો.
રાધે રાધે કરો મન દીકો. હા, જય શ્રી કૃષ્ણ. બસ લ્યો, હવે રાધે રાધે કરી દે. હા, લે લે લે, એ લે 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 લે, એ લે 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 લે.
પાછું જય શ્રી કૃષ્ણ. મોટું મોટું રાધે કરો બેટા.
મકુ દાદા તાટા જાય છે હો હવે.
મકું જ છે. દાદાને કે જાઓ કે
ટાટા.
જાય ને દાદા, હે ને દાદા તાટા જાય ને.
દાદા વહી છે ને, હમણાં આવશે હો પછી. જાઓ જો ચા દાદા ટાટા આવી જાય. જો જો ખબર દાદા રોજ આંટો મારા લઈ જાય છે એટલે.
એ હમણાં ખીચું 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 ખોલશે દાદાનું. જો જો એ પેન આવી બહાર. મોઢું જો થાય કાનો પેન લઈ લીધી તે. એ અરે વાહ! તો મમ્મી ચાલો હવે બપોરની રસોઈમાં શું તૈયારી કરવાની છે
આ છે ને, આજે તો
આજે જોઈને ત્યારે મમ્મી?
જે બનાવું, બધા શાકભાજી તો પડ્યા જ છે. એક હાર્દિકનું ગાંઠિયાનું કરી દીધું છે ટિફિનમાં.
એવું છે? તો શું બનાવશું?
જે બનાવવું હોય.
જે બનાવવું હોય. સારું ચાલો, જે બનાવવું એ બનાવશું. તો ચાલો હવે કંઈક નાસ્તા પાણી થોડુંક હું કરી લઉં, ચા પાણી પી લઉં, પછી પાછું કંઈક બનાવીએ. એટલે બપોરની રસોઈનું થોડું ઘણું કામ બાકી છે, કપડાં સુકવવાનું ને એનું એ પતાવી દઈએ, પછી પાછા મળીએ. તો જો અહીંયા હું ને મમ્મી બે બેસી ગયા છે. મમ્મી અને એને તો જમી પણ લીધું અને અત્યારે જો ગળી કરતા હતા ને કપડાની, મમ્મીને કીધું ચાલો આપણે અત્યારે બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ એમ. શું કહેવાય, સરા સવારે એક ક્લિપ લીધી પછી નહોતી લીધી, તો મમ્મી કહેતા હતા એ કે કે હાલ એ કે કે ઓલું કરવી એમ. તો બરોબર મમ્મી કપડાં સંકેલતા હતા ને તો મેં કીધું ચાલો સ્ટાર્ટ કરી દઈએ. કપડાં સંકેલાઈ ગયા છે ને મમ્મી જો હજી થોડાક સંકેલે છે અને હજી મમ્મી વાતો કરવી ત્યાં ભાઈએ હું એમ કર્યું.
અવાજ આવ્યો, જાગી ગયો છે હવે જાગી.
હા, સાડા અગિયારનો સુઈ ગયો કા મમ્મી?
ખાધું જરીક જ તે બિચારે,
જો હા, ખાધા વગર સુવે એટલે પછી શું થાય, જાગી જ જાય ને.
જરીક જ ખાધું છે એમ તારે.
અને જો વાગી ગયો છે એક, સાડા અગિયારે સૂતો હતો એટલે કેટલા કલાક થયા મમ્મી?
સાડા બાર પછી દોઢ કલાક
દોઢ કલાક મૂળ હૂતો ને જાજુ ન હૂતો.
પણ ખાધું નહોતું ને તારે જરીક ખાઈને હોઈ ગયો બિચારો.
હા, એટલે પછી નો એને અત્યારે ઓલો ઉધરસ ને એવું છે ને એટલે બહુ ખાઈ નથી શકતો.
ખાતો નથી, ખાવું નથી ભાવતું,
હા, એટલે બહારનું કાંઈ નથી ખાતો.
ખાતો કાંઈ નહીં, બહારનું નથી ભાવતું કાંઈ.
હા, એટલે કશું જ નથી ખાતો, એટલે પછી જાગી જવાય ને એમ. તો ચાલો લઈ આવીએ મમ્મી આપણે ભાઈને.
હા
અને અહીંયા જો આપણે લાઈવ કરવાનું છે ને તેની તૈયારી થઈ ગઈ છે મસ્ત, કા મમ્મી?
હા, એ હવે જાગી ગયો છે ને ખાઈ પીને બસ.
તો મમ્મી ફાઇનલી આપણા વન કે કમ્પ્લીટ થઈ ગયા. શું કેવું તમારે?
હા સરસ.
કેટલી બધી સ્ટ્રગલ કરી કા?
હમ સ્ટ્રગલ કરી કર્યા વગર થોડું કાંઈ થાય છે?
તો એમાં એવું છે મમ્મી, બધાને તો વરસ વરસનો સમય વહી જાય છે, પણ આપણને એમ થાય કે હાલો આપણે તો સારું કહેવાય કે આટલું જલ્દી બધું ભગવાનની દયાથી મળી ગયું છે.
સ્ટ્રગલ કરીએ તો થાય ને આપણે. હા
ફાઇનલી આપણે આજે છે ને વન કે કમ્પ્લીટ થઈ ગયા છે. તો વન કે કમ્પ્લીટ થયા એની આખી હું જર્ની તમને જોઈન જર્ની કહીશ હું તમને, કઈ રીતે મેં કમ્પ્લીટ કર્યા અને કેટલું સ્ટ્રગલ કરવું પડ્યું બધું. કારણ કે આ બધું ત્રણ મહિનામાં આપણે કમ્પ્લીટ કર્યું છે. મોનેટાઈઝ પણ ચેનલ થઈ જશે હવે થોડા દિવસમાં. ફૂલ મોનો, હાફ મોનો તો આપણે એપ્લાય કરી જ દીધું છે, ફૂલ મોનો પણ થોડા ટાઈમમાં થઈ જશે. તો આ મારી જર્ની આખી હું તમને કહું. હમણાં પ્રાશિવ જાગી ગયો છે, એ હમણાં રમવા ચડી જાય રમતે, પછી તમને મારી આખી વન કેની જર્ની પણ કહું. તો જો વાગી ગયા છે એ પોણા છ જેવું થયું હશે કા મમ્મી?
હા,
પોણા છ, સાડા છ જેવું થવા રે, છ સવા છ સાડા છ જેવું થવા આવ્યું છે. અને અહીંયા જો મેં મસ્ત તૈયારી કરી નાખી છે, ભરેલા રીંગણનું શાક બનાવવાનું છે આજે તો. તો જો મમ્મીએ થોડી ઘણી તૈયારી કરી છે, તો હું બતાવું. જો શું શું નાખ્યું મમ્મી આમાં તમે?
એમાં મરચું, લોટ, શિંગદાણાનો ભૂકો, ધાણા, આ ધાણા જીરું નાખવાનું છે એટલે કાઢું છું.
હમ ઓકે ઓકે, ધાણા જીરું જો મમ્મી બોટલમાંથી કાઢે છે હજી તો. પછી જો અહીંયા આપણે બટેકી અને રીંગણ મસ્ત મજાના તૈયાર કરી નાખ્યા છે મમ્મીએ, કા મમ્મી?
હમ શાક ઉતારી.
હવે આ ધાણા જીરું કાઢીને હવે આની અંદર તેલ નાખીને મિક્સ કરીને ભરી દેવાનું કા?
હમ સીધું
હા, જો ચણાનો લોટ, લસણની ચટણી ને ધાણા ને જેને લીલું લસણ ભાવતું હોય લીલું નાખી શકે. અમે આ લસણવાળી સૂકી ચટણી નાખી છે. ધાણા જીરું ને ખાંડ અને લીંબુ ને એટલી વસ્તુ નાખીને મસ્ત મજાનો મસાલો બનાવી નાખવાનો અને પછી એન્જોય કરવાનું, ભરી નાખવાના રીંગણની અંદર અને પછી શાક બનાવીને ખાઈ જ લેવાનું. અને બીજી વાત બીજી વાત એ છે કે આપણે વન કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. હાફ મોનોમાં તે આપણે એપ્લાય કરેલું છે, પણ હજી પ્રોસેસમાં છે. તો જોઈએ હવે એ પ્રોસેસ પૂરી થાય એટલે ફૂલ મોનો થવામાં તે થોડીક જ વાર છે, હવે ઝાઝા કલાક નથી બાકી રહ્યા, એટલે ફૂલ મોનો પણ થઈ જશે. તો આ બધું વન કે થયા અને આપણે એટલે સુધી બધું પહોંચ્યા, એમાં ફેમિલીનો ફૂલ સપોર્ટ હોય ને એ વ્યક્તિ અહીંયા તરત પહોંચી શકે. અમારા ફેમિલીનો ફૂલ સપોર્ટ હતો એટલે અહીંયા તરત પહોંચી ગયા. પપ્પા તો રાજીને રેડ થઈ ગયા, વન કે થઈ ગયા ને એટલે એ કે લે સરસ, એ કે વન કે થઈ ગયા. અમારા પપ્પાનું કામ કેવું કે રોજે જોવે કે કેટલા થયા સબસ્ક્રાઈબર આટલા. અત્યારે કેવું થાય કે ઘટતા હોય ને વધતા હોય ને બધું ચાલુ હોય, તો પપ્પા એમ કે અરર આટલા ઘટી ગયા ને આટલા વધ્યા, વધ્યા હોય તો ખુશ થાય, ઘટી જાય ને તો એમ કે અરર ઘટી ગયા. હવે હું એમ કહું કાંઈ વાંધો નહીં, તો આપણા વધવાના હોય ને તે જાતે જ વધે છે એમ, એમાં કાંઈ એવું હોય નહીં. એટલે જો ફાઇનલી અત્યારે આપણે વન કે તો થઈ ગયા છે. હવે પપ્પા પાછા એમ હસાવતા હતા એ કે વન કે થઈ જાય એટલે એની અંદર પાછળના આંકડા ન બતાવે, વન પોઈન્ટ વન એ હંડ્રેડ પૂરા થાય ને એટલે વન પોઈન્ટ વન બતાવે, અગિયારસો થાય ને એટલે એટલે પાછળ કેટલા વધ્યા એ ન બતાવે ને. એટલે પપ્પા કે હવે એલા મારે માથાકૂટ થઈ કે કેવી રીતે જોવું, બતાવતા નથી એમ. એટલે એ વસ્તુ પાછી મારા વાયટીમાં જ બતાવે એટલે મારે એમાં જ જોવું પડે એમ. એટલે પપ્પા હવે જોવામાં થોડુંક ઓલું થશે, પપ્પાને કેટલા ઘટ્યા ને કેટલા વધ્યા ને એમ કરવામાં હું કહીશ એટલે એને પછી ખબર પડશે કે આટલા વધઘટ થઈ એમ. તો એ રોજ હમણાં જાણકારી લેશે કે કેટલા વધ્યા, કંઈ ઘટ્યા નથી ને એવું પૂછતા રહેતા હોય અને વ્યૂ પણ જોતા રહેતા હોય કે આ વિડીયોમાં આટલા વ્યૂ આવ્યા. એકવાર તો કેવું થયું, હું ને મમ્મી અને પ્રાશીને લઈને બહાર ગયા હતા, તો પપ્પા એમ છે ને જ્યારે નવા હતા ને ત્યારે હો મેં ચાલુ કર્યું ને વિડીયો બનાવવાનો, મહિનો થયો તો એક એક મહિનાના બધા વ્યૂ લખ્યા. પછી બીજા દિવસે ચેક કર્યા કે આ આટલા વ્યૂ હતા, એના બીજા દિવસે આટલા થયા એટલે આટલા વ્યૂ વધ્યા એમ. આટલું બધું તે પપ્પા કરે, બધું એટલું ધ્યાન રાખે બધી ચેનલનું એમ. એટલે એ બધાનો ફૂલ સપોર્ટ છે ત્યારે જ આપણે અહીંયા પહોંચ્યા છીએ. તો પહેલાં તો આપણે thank you ભગવાનને કહેવું પડે કે thank you તમે છો, તમે અમારી સાથે જ છો. બીજું કે thank you આપણા ફેમિલીને કહેવું જોઈએ કે ફેમિલી સપોર્ટ કરે છે એટલે આપણે અહીંયા પહોંચ્યા છીએ એમ. તો ભગવાનનો આભાર માનવાનો અને ફેમિલીનો આભાર માનવાનો ક્યારેય ભૂલવું નહીં. તો આપણે જો ફેમિલીને છે ને વિડીયો થ્રુ તે કહી દેવી thank you so much mummy, papa, Hardik બધાને, કારણ કે એ લોકોનો સપોર્ટ ન હોય તો આપણે અહીંયા ક્યારેય પહોંચ્યા ન હોત. એટલા માટે તો thank you God, ભગવાન, ભગવાનની એટલો કૃપા આપણા ઉપર કે આટલું જલ્દી આપણને મોનેટાઈઝ પણ ચેનલ થઈ થઈ કરાવી દીધી અને આપણા વિડીયો બધા સુધી વાયરલ કરાવી, એ ભગવાનની દયા જ કહેવાય એક જાતની. એટલે તો thank you so much. ભગવાનને પણ આપણે રોજે ઉઠીને એકવાર thank you કહેવું જોઈએ કે તું મારી સાથે છો એમ.
એટલે thank you ભગવાનને પણ અને મમ્મીને, પપ્પા અને હાર્દિકને પણ thank you so much. તો ચાલો હવે મળીએ થોડી વાર રહીને. તો ચાલો આપણે સાંજનું જમવા માટે બેસી ગયા છે. સાંજના જમવામાં લીધું છે ભરેલા રીંગણ બટાકાનું શાક અને રોટલી. જો આપણે બટેકા લીધા છે એકલા, અહીંયા હાર્દિક એક રીંગણ ને એક બટેકું લીધું કા હવ.
હવ.
અને એને તો જો આવડે લ ઓલી લસણ આવડે છે. રાજકોટની ચટણી પણ લીધી છે, બરોબર ને?
હા.
તો જો અહીંયા પપ્પા તે જમવા બેસી ગયા છે.
હા, જમવા બેસે, આવો બધા જમવા.
હા, જો પપ્પાએ જમવા બોલાવ્યા બધાને. અને કાનો જો અહીંયા બાન કાનો રમતા જશે ને જમતા જશે.
જો કાનો, કાનો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ
કાનો જો
સારું મામા બોલા. જય શ્રી કૃષ્ણ,
બોલો, જય શ્રી કૃષ્ણ.
પ્રાશો, જય શ્રી કૃષ્ણ. એ ટંકોરીથી રમેશ ભગવાનની કા.
હા.
અને અહીંયા તો જો જમવાનું ચાલુ થઈ ગયું.
જય શ્રી કૃષ્ણ કરો.
પબ્લિકને કઈ કીધું નહીં ને એકલા એકલા જમે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
બધાને જમવા તો બોલાવો.
આવો બધા જમવા.
હવે કીધા પછી ન હોય, પેલા બોલાવાય.
હવે પેલા બોલાવી લેશું બસ હવે.
એ કે મમ્મી, એ કે પેલા બોલાવી લેશું હવે. એ કે બહુ ભૂખ લાગી છે એટલે કા.
ભૂખ લાગ્યો ને એટલે મોડું થયું ને એટલે.
હા, જો પપ્પાની તો બેઠા છે ને કાનો જો એની ધમાલ જ કર્યા કરશે મમ્મી.
કાનો,
બપોરે ઠંડુ છે એમાં હોય.
હાલો કાનો, હાલો કાનો, જય જય શ્રી કૃષ્ણ કરો બેટા.
જો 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 હું એને ન્યા કરવું હશે. તો ચાલો બધા જમવા માટે. અને આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું.
હાલો, જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ કરો, જય કરો બેટા.
કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.